હરણી લેક ઝોનની ઘટના બાદ પણ પ્રવાસમાં બાળકોના જીવ જોખમમાં મૂક્યા હોવાનું બહાર આવ્યું છે. પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકો દરિયા કિનારે પાણીમાં મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો viral થયો છે. પોરબંદરના માધવપુર બીચનો વિડીયો નાગરિકે ઉતારી સોશિયલ મીડિયામાં મૂક્યો છે. એક તરફ વડોદરા શહેર અને રાજ્યમાં સંખ્યાબંધ શાળાએ પ્રવાસો રદ કર્યા છે, ત્યારે પાદરાની સાદરા પ્રાથમિક શાળાના બાળકોને પોરબંદર પ્રવાસે લઈ જઈ માધવપુર દરિયામાં 30થી 40 બાળકો મસ્તી કરી રહ્યા હોવાનો વિડીયો નાગરિકે ઉતાર્યો હતો, જેમાં સ્પષ્ટપણે નજરે પડે છે કે શિક્ષક પણ ત્યાં છે અને બાળકો પાણીમાં જોખમી રીતે મસ્તી કરી રહ્યા છે.
આ ક્યાં ગામનો છે પ્રવાસ? સાદડા. સાદડા તાલુકો જિલ્લો? હે સાહેબ, તાલુકો જિલ્લો તમારો? તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. પાદરા. સાહેબ, તમે આ વડોદરા હરણી તળાવમાં બનાવ બન્યો એને તમે ધ્યાનમાં નથી લેતા? હે સાહેબ? હે હલો, તાલુકો પાદરા, વડોદરા જિલ્લો, જોઈ લો સાહેબ, ક્યાં મોજ મસ્તીથી એ લોકો બિલકુલ આ ગંભીરતાને ધ્યાનમાં નથી લેતા. સાહેબ, આ ક્યાંનો પ્રવાસ છે?
પાદરા, વડોદરા.
વડોદરા, પાદરા. પાદરા પ્રોપર.
ના, ગામડું છે સાદરા.
કેવું ગામ?
સાદરા.
સાદરા ગામ, સાદરા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. કઈ સ્કૂલ છે? સરકારી?
સરકારી હો.
સરકારી સ્કૂલ. વાહ.
એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી.
બાબત છે.
ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. ત્યાંના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જેટલી ગંભીર બાબત છે, કારણ કે હમણાં જ
જવાબદાર તમામ વિરુદ્ધ પગલાં 100% લેવામાં આવશે.
સાહેબ, આ ઘટના બની ગઈ, હવે કંઈ આવું ન બને, કોઈ શિક્ષક આવી ભૂલ ના કરે એના માટે શું આયોજન? કારણ કે મંજૂરીમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે, તેમ છતાં.
હવે પછી ખાસ તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ, કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા. એ ઉપરાંત દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ, ટૂંકો પ્રવાસ કરાવવો એવું આપણે એમને સૂચન આપીશું. Thank you. જય હિન્દ.